નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ ધોરાજીના વતની કિશોરભાઈ કોયાણી જે છે એ પોતે જે છે એ ધોરાજી વિસ્તારના પ્રગતિશીલ ખેડૂત છે અને સાથે સાથે જે છે એ ઓઇલ ટેસ્ટિંગ લેબોરેટરી પણ હલાવે છે. તો ઘણા બધા ખેડૂતોના ઉત્પાદનના સેમ્પલ બધું જે છે પોતાના એરિયાની અંદર ચેક કરીને એક નામાંકિત વ્યક્તિ છે અને ખેતીની અંદર બહુ ઊંડો રસ ધરાવે છે. તો આજે આપણે એમની વાડીએ જે છે સ્પેશિયલ Techno-Z જે ખાતર છે, એસએમએલ લિમિટેડનું Techno-Z જે પ્રોડક્ટ છે એનો ઉપયોગ એમણે જે છે પોતાના ખેતરમાં કરેલો છે. ઘણા ટાઈમથી જે છે આ પ્રોડક્ટ વાપરે છે અને આ વર્ષે જે છે અહીંયા 12 વીઘાના ઘઉંનું જે છે વાવેતર કરેલું છે અને ઘઉંની અંદર પોતે જે છે Techno-Z વાપરેલું છે. તો આપણે જે છે એ કિશોરભાઈને જ પૂછીએ કે એમને ક્યારે Techno-Z વાપર્યું હતું, કઈ રીતે વાપર્યું હતું અને Techno-Z વાપરવાના જે છે ઘઉંના પાકની અંદર ફાયદાઓ જે છે શું જોવા મળે છે. કિશોરભાઈ,
બીજું તો ઘઉંની અંદર એક તો મૂળનો વિકાસ.
બરોબર. આપણે પેલા જે છે આ Techno-Z કઈ રીતે વાપર્યું હતું?
બીજી પેલા વેલા Techno-Z તો અમે ઉરિયા સલ્ફર ઉરિયા ભેગું પટ મારી અને એક ઉરિયાની બેગમાં 5 કિલો 4 કિલોની બેગ આવે ને, 4 કિલોની બેગ અમે એક નાખી છે અને એક 2.5 એકરમાં, એટલે 1 એકરમાં, એટલે 2.5 વીઘામાં, 2.5 વીઘાની અંદર
બરોબર, બરોબર. 4 કિલો, 4 કિલો એક એકરની અંદર. બરોબર. એટલે આ 4 કિલોની બેગ યુરિયા સાથે જે છે મિક્સ કરી અને 1 એકરની અંદર ઉપયોગ કરી હતી.
1 એકરની અંદર, હા,
એવી રીતે આ 5 એકરના ઘઉંની અંદર આ 5 બેગનો જે છે ઉપયોગ કરેલો છે.
પાંચ બેગ ઉરિયા અને 5 બેગ આ સલ્ફરની, હાજી ટેકનોજેટની બે વાપરેલી છે.
બરોબર. આ ટેકનોજેટની. ઓકે. કોઈ ખેડૂત જે છે પોતાના ખેતરની અંદર જે છે આ Techno-Z વાપરવા માંગતા હોય તો એમને જે છે ઘઉંના પાકની અંદર ટેકનોજેટના શું શું ફાયદા જે છે તમારા મતે જે છે મળી શકે? આપણે ડેમો પણ કરેલા હતા અહીંયા અને ડેમો કર્યા પછી આપણે વાપર્યું છે.
હં
તો તમારા મતે જે છે કે ટેકનિકલ પર્સન તમે તો છો, ટેકનિકલ ખેડૂતો, શું શું ફાયદા જે છે મળી શકે?
હં એક તો ફાયદા છે કે ઘઉંનો વિકાસ ઊંચો, હાઇટ વધે છે.
બરોબર,
બીજા નંબરની અંદર મૂળનો વિકાસ છે. ત્રીજા નંબરની અંદર છે કે જે એની ફૂટની જે ક્રિયા હોય ત્યારે જે ઘણા ઘઉંમાં એવું હોય કે બબે ત્રણ ત્રણ સળી નીકળતી હોય, આમાં 5-6ની સળીનું પ્રમાણ છે, પ્રમાણ વધારે છે અને એનો ગ્રોથ વધારે છે.
બરોબર. ફૂટનું પ્રમાણ વધે છે.
બીજી પાનની સાઈઝ ને લંબાઈ એ બે પહોળી અને લંબાઈ લાંબી છે, એટલી વસ્તુ આમાં વધારે જોવા મળે છે.
બરોબર,
અને હજી આગળ હવે જ્યારે ઘઉં નીકળે ત્યારે બીજું તો જ્યારે થાય ત્યારે ખબર પડે. પણ હું તો અત્યારે બધી પ્રોડક્ટની અંદર વાપરું છું.
બરોબર.
ઘઉં છે, હા, ઘઉંના પાકની અંદર કપાસ છે, મગફળી છે, વાપરું જ છું દર સાલ.
બધા પાકની અંદર. બરોબર. તો તમે જે છે લેબોરેટરી પણ ચલાવો છો, ટેકનિકલ પર્સન છો, આજુબાજુના વિસ્તારના સેમ્પલ પણ ઉત્પાદનના તમારી પાસે તેલીબિયા પાકના આવે છે. તો આ જે છે Techno-Z ખાતર જે રહ્યું, કોઈ ખેડૂતે જે છે ચણામાં વાપરવું હોય, ધાણામાં વાપરવું હોય, જીરુમાં વાપરવું હોય અથવા તો ઘઉંમાં વાપરવું હોય તો આના ફાયદા જે છે એક પૂરતી ખાતર ફર્ટિલાઇઝર તરીકે જે છે આના ફાયદાઓ મળી શકે?
ફાયદાઓ તો મેં તમને વાત કરીને ઘણા બધા છે આની અંદર, કે મગફળી હોય તો એમાં તેલની ટકાવારી ઊંચી આવે છે. બીજા નંબરની અંદર માલ પીળાશ થઈ ગયો હોય તો એની ગ્રીનરી આવી જાય છે.
બરોબર,
બીજા નંબરની અંદર મૂળનો વિકાસ થઈ જાય છે.
આ બધી છે, વજન નીકળે મગફળીની અંદર.
બરોબર બરોબર
માનો કે જે આ વસ્તુ આપણે ઉતારાની દ્રષ્ટિએ ગણી કે મગફળીમાં માનો કે 25થી માંડીને 50 સુધીના ઉતારા થતા હોય તો આ વાપરાવ તો તમારે ઉતારામાં વજન નીકળે વધારે મગફળીની અંદર.
બરોબર.
અને બીજા નંબરની અંદર લોંગ ટાઈમ સુધી સારું રહે.
બરોબર. તો આ જે છે આપણા જ ખુદના ખેતરના જે છે ઘઉં છે, બરોબર. જે વિસ્તારમાં આપણે શરૂઆતમાં ડેમો કર્યો હતો ત્યાંના જ જે છે ઘઉં છે. બે જ આપણે જે છે અલગ અલગ છોડ લીધા છે. મૂળની જે છે આપણે મૂળનું ડેવલપમેન્ટ આપણે સારી રીતે જોઈ શકીએ છીએ.
હા, આ આપણે તમે જે ડેમો આપી ગયા હતા એ ઝાડવું છે.
હા, આની અંદર
અને આ અમે અત્યારે જે ડેમો આપ્યા પછી નાખેલું ખાતર છે, પણ ડેમો આમાં નથી નાખેલો, પેલો વેલો ડેમો નથી નાખેલો તમારો, આ ડેમો નાખેલો છોડવો.
બરોબર. તો આમાં ફૂટનું પ્રમાણ જે છે આપણે જોઈ શકીએ છીએ.
હા, આમાં 5 થી 6 સળી છે, જુઓ તમે, આમાં 3 થી 4 છે.
હા, બરોબર. ત્યાર પછી જે છે પાંદડાની લંબાઈ, પહોળાઈ, એટલે કે
હા, પહોળાઈમાં વધારે દેખાય છે, લંબાઈમાં તો બહુ લાંબો ડિફરન્સ નથી, પણ આની સાઈઝ પહોળાઈમાં વધારે છે, થોડીક અત્યારે સારી છે,
પણ પહોળાઈ જે છે ખૂબ સારી છે, એટલે કે વધુ પ્રકાશ સંશ્લેષણ આમાં થાય, છોડવાની અંદર ખોરાક વધારે બને. હજી પણ આગળ જઈને જે છે ડુંડી આવે તો એમાં દાણાની સંખ્યા વધે.
સંખ્યા વધારે થાય
સરવાળે જે છે એ આ Techno-Z ફર્ટિલાઇઝર છે કોઈ ખેડૂત પોતાના ઘઉંની અંદર વાપરે તો ઉત્પાદનની અંદર તો વધારો આવે, સાથે સાથે ઘઉંની ક્વોલિટી જે છે એની અંદર પણ ખૂબ સારું એવું જે છે એ આપણને પરિણામ જે છે મળે છે.
આમ મળે છે.
આથી દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે પોતપોતાના જે કંઈ શિયાળુ પાકો તમે વાવેલા હોય, ઘઉં હોય, ચણા હોય, ધાણા હોય અને જીરું, તો અહીંયા આપણે જે છે ફરક જો આવો દરેક પાકની અંદર સારો એવો ફરક નીકળે છે.
હું તો ગયા વર્ષે મેં ધાણામાંય વાપરેલું છે, ચણામાંય વાપરેલું છે, પણ આ વર્ષે મારે કઈ વાવેતર ઘઉં સિવાય છે નહીં, એટલે ઓણ ઘઉંમાં મેં અત્યારે 100 કિલો તો લઈ જ લીધું છે ઓલરેડી.
બરોબર બરોબર. એટલે આપણે બરોબર કેટલા વીઘાના આપણે ઘઉંનું વાવેતર છે?
મારે ટોટલ અત્યારે 60 વીઘાનું વાવેતર છે.
બરોબર. આજ દિવસ સુધીમાં તમે 100 કિલો Techno-Z.
100 કિલો તો મેં અત્યારે લઈ લીધું છે, એમાં અત્યારે યુઝ મેં અત્યારે 20 કિલોનો કર્યો છે, હજી મારી પાસે અત્યારે 80 કિલો ઓલરેડી સ્ટોકમાં પડ્યું છે.
બરોબર બરોબર. જેમ જેમ ઘઉંનું સ્ટેજ આવતું જાય એ પ્રમાણે સમય.
હા, એનો સમય પીરિયડ આવે ત્યારે હું વાપરવાનો છું કે બીજું એના પછી ત્રીજું પાણ જ્યારે અમે પાણીનું આપીએ ત્યારે ઉરિયા ભેગું લોટ મારી અને ત્યારે અમે આપીએ.
બરોબર. હા, બરોબર. તો ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. જે પ્રમાણે કિશોરભાઈ જે છે ટેકનોલોજીને અપનાવી અને ખેતીની અંદર જે છે એક સારી શરૂઆત જે છે કરી છે, એ પ્રમાણે દરેક ખેડૂતો જે સારી ખેતીમાં રસ ધરાવતા હોય, સારું ઉત્પાદન લેવા માંગતા હોય તો અચૂક આ ટેકનોલોજીનો જે છે ઉપયોગ કરવો. ટેકનોલોજીને વાપરવાનું પ્રમાણ જે છે 1 એકરની અંદર 4 કિલો જે છે આપી શકાય. ખૂબ ખૂબ આભાર.